નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ઘોઘાગેટ વિસ્તારમાંથી દબાણ હટાવ સેલ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. શહેરના ઘોઘાગેટ ચોક પ્રેમ ન્યૂઝવાળા ખાંચામાંથી દબાણ હટાવ સેલની ટીમ દ્વારા અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવ સેલની ટીમ દ્વારા માલસામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો. ઘોઘાગેટ ઉપરાંત આસપાસના વિસ્તારમાંથી પણ અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા.